પૂજા ધરમાં ભૂલેચૂકે ન રાખતા આ ૩ મૂર્તિઓ, આખી જિંદગી દરિદ્રતા નહીં છોડે પીછો. વાસ્તુશાસ્ત્રમાં ઘરના મંદિરને લઈને ઘણી વાતો અંગે જણાવવામાં આવ્યું છે, જેમ કે ઘરમાં મંદિર કઈ દિશામાં હોવું જોઈએ અને પૂજા કરતા વ્યક્તિનું મોઢું કઈ દિશામાં રહેવું જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે મંદિરમાં કઈ કઈ મૂર્તિઓ રાખવી જોઈએ અને કઈ મૂર્તિઓ ન રાખવી જોઈએ. આપણા જીવનમાં વાસ્તુશાસ્ત્ર ખૂબ જ મહત્વ ધરાવે છે. આપણું ઘર વાસ્તુશાસ્ત્ર અનુસાર બનાવવામાં આવે તો જીવન સુખ સમૃદ્ધિથી ભરપૂર રહે છે. જો ઘર વાસ્તુ અનુસાર ન હોય તો પરિવારને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. વાસ્તુશાસ્ત્રમાં ઘરના મંદિરને લઈને ઘણી વાતો અંગે જણાવવામાં આવ્યું છે, જેમ કે ઘરમાં મંદિર કઈ કઈ મૂર્તિઓ રાખવી જોઈએ અને કઈ મૂર્તિઓ ન રાખવી જોઈએ. મૃત પરિજનોની તસવીર. વાસ્તુ અનુસાર પૂજા ઘરમાં મૃતકોની તસવીર ન લગાવવી જોઈએ અને તેમની તસવીરની રોજ પૂજા પણ ન કરવી જોઈએ. મૃત પરિજનોની પૂજા માત્ર પિતૃપક્ષ દરમિયાન જ કરવી જોઈએ. સાથે જ મૃત પરિજનો સાથે કોઈ સાધુ સંતની તસવીર પણ ન રાખવી જોઈએ. જો તમે આવું કરો છો તો જીવનમાં તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ન રાખો આ દેવી દેવતાઓની મૂર્તિ. ઘરના મંદિરમાં ક્યારેય મહાકાળી માં, રાહુ કેતુ અને શનિદેવની મૂર્તિ ન રાખવી જોઈએ, કારણ કે આ મૂર્તિઓ ઉગ્ર માનવામાં આવે છે. સાથે જ તેમના પૂજા વિધિ વિધાન મુશ્કેલ હોય છે, જે સામાન્ય માણસ નથી કરી શકતા. જેથી પૂજા ઘરમાં હંમેશા પ્રસન્ન રહે તેવી મૂર્તિ રાખવી જોઈએ. આવું કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે.
નાચતા ગણેશજીની ન રાખો મંદિરમાં મૂર્તિ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરમાં ક્યારેય પ્લાસ્ટર ઓફ પેરિસ અને નાચતા ગણપતિની મૂર્તિ ન રાખવી જોઈએ. હંમેશા મંદિરમાં બિરાજેલા ગણેશજીની મૂર્તિ રાખવી જોઈએ. તેમજ આશીર્વાદ આપતા ગણેશજીની મૂર્તિ સારી માનવામાં આવે છે. માતા લક્ષ્મીની મૂર્તિ અવશ્ય રાખવી જોઈએ. ઘરના મંદિરમાં માતા લક્ષ્મીની મૂર્તિ અવશ્ય રાખવી જોઈએ, કારણ કે માતા લક્ષ્મી ધનની દેવી માનવામાં આવે છે. એટલે જ જે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં ધન સમૃદ્ધિનો પણ વાસ રહે છે. તેમજ માતા લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં ક્યારેય દરિદ્રતા નથી આવતી. જો કે માતા લક્ષ્મીની મૂર્તિ હંમેશા બેઠેલી અવસ્થામાં હોવી જોઈએ. પૂજા ઘરમાં ક્યારેય માતા લક્ષ્મી ઊભા હોય તેવી મૂર્તિ ન રાખવી જોઈએ. આ ઉપરાંત જો તમે માતા લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુની મૂર્તિ રાખો તો તે ખૂબ જ શુભ મનાય છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.